હેલો ફેમિલી, જય ચેહરમાં, હર હર મહાદેવ. મારી યુટ્યુબ ચેનલ પ્રિન્સ સ્વીટી ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. બધાને પહેલાં તો હેપી ન્યૂ યર. આ વર્ષ બધાનું સારું રહે અને જે બી ધારેલા કામ છે તે બધાના પૂરા થાય. ભગવાન માતાજી બધાને આશીર્વાદ આપે કે જે કામ ધાર્યા છે તે આ વર્ષમાં પૂરા થાય અને બધાનું આ વર્ષ સારું રહે. આટલા ટાઈમથી પ્રિન્સ બ્લોગ બનાવતા હતા, પણ મારી પ્રેગ્નન્સી અને એમના જોબના કારણે ત્રણ ચાર મંથથી વીડિયો બનાવતા બંધ હતું, કેમ કે એમને ટાઈમ જ નહોતો મળતો. ને હવે અમે બંને વિડીયોમાં યુટ્યુબમાં આવીશું, બંને વીડિયો બનાવીશું. તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે અત્યારે ન્યૂ મમ્મા પાપા બન્યા છે ઓગણત્રીસ દસ ધનતેરસના. અમારે બેબી બોય આવ્યો છે, તો એના કારણે આજે ન્યૂ યર્સ હતું, પણ પ્રિન્સ ગયા હતા માતાજીના મંદિરે, પણ હું નહીં જઈ શકી. અમે કંઈ બી જે બી વ્લોગ બનાવીએ તે તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને થોડો સપોર્ટ કરો અમને.
પ્લીઝ સપોર્ટ કરો અમારી ચેનલને. આ વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. કાલે મળે છે નવા વ્લોગ સાથે. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો પછી મળીએ છે નવા વ્લોગ સાથે. બાય.